ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના કોંગ્રેસ પક્ષ માટે એક મોટી સફળતા મળી છે જેમાં આમ આદમી પાર્ટીમાંથી મુખ્ય આગેવાન જાવેદ પટેલ પોતાની ટીમ સાથે પચાસથી વધુ યુવાનો અને કાર્યકરો સાથે કોંગ્રેસમાં ઘર વાપસી કરી છે વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિના કાર્યાલય ખાતે આ માટે એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું કોંગ્રેસની વિચારધારાથી પ્રેરિત થઈને યુવાનો અને આગેવાનોએ કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો હતો આ પ્રસંગે જાવેદ પટેલ આમ આદમી પાર્ટીની વિચારધારાની આકરી ટીકા કરી હતી અને સ્પષ્ટ શબ્દોમાં આમ આદમી પાર્ટી ને બીજેપીની ટીમ બી ગણાવી હતી વાગરા તાલુકાના કોંગ્રેસના મારખામાં થયેલા આ મોટો વધારો વાગરા તાલુકા પ્રમુખ આસિફ પટેલ કોંગી અગ્રણી સુલેમાન પટેલ અને જિલ્લા યુવા કોંગ્રેસના પ્રમુખ પદના ઉમેદવાર ઇમ્તિયાઝ પટેલના અથાક પ્રયત્નનું પરિણામ છે કોંગ્રેસમાં જોડાયેલા મુખ્ય આગેવાનોમાં જાવેદભાઈ મુનસી વાગરા હર્ષદ પટેલ ઠાકોર પરમાર ઉર્ફે તલાતી વાગરા વિખ્યાતથી જાવેદભાઈ રમણભાઈ વસાવા રહાડ ઇનાયતભાઈ આસિફભાઈ મનસુરી રાજ સારણ એઝાજભાઈ અને છણ સકીલ પઠાણ વાગરા અને આમ આદમી પાર્ટીમાંથી ઘર વાપસી કરનાર બસીરભાઈ મુલેરાને તેમના સાથી મિત્રોનો સમાવેશ થાય છે આ કાર્યક્રમમાં વોચ છોડ ગાડી છોડ સહિત ઝુંબેશનું પણ આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં પ્રમુખ આસિફ પટેલ

અને દિલ્હી સુધી મોકલવાની હોય તે ઝુંબેશના અનુસંધાજે આજે વાગડા તાલુકા કોંગ્રેસ સમિતિના વરસાડી માહોલમાં ગામે ગામથી કાર્યકરો આવ્યા તેઓ બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આજે વાગડા તાલુકામાં ગામે ગામથી આમ આદમી પાર્ટી છોડી કોંગ્રેસમાં જોઈન્ટ થવા આવેલા દરેક જાવીભાઈ મુનશી તથા ગામે ગામ જુનેદ મુલે સારણ દરેક ગામથી જે આમ આદમી પાર્ટી છોડીને કોંગ્રેસમાં જોઈન્ટ થયા તેઓનું કોંગ્રેસ પરિવારમાં સ્વાગત કરું છું અને આજ રોજ મીડિયા તબક્કે હું તમને કહેવા માંગીશ કે જે પણ લોકો આજે નવા કોંગ્રેસમાં જોઈન થયા છે તમારે કઈ પણ અમે તમારા સુખ દુઃખ ના ભાગીદાર બનીશું તમે ગમે તે ટાઈમે ગમે તે સમયે અમને કોલ કરશો અને ગમે ત્યાં બોલાવશો કોંગ્રેસ પરિવાર તમારી સાથે આવશે અને આજથી તમે અમારા કોંગ્રેસ પરિવારના મેમ્બર બનો છો તે વટી હું વાગડા તાલુકા કોંગ્રેસ પ્રમુખ આશિફ પટેલ દરેક ગામના દરેક ગામમાં જે કોંગ્રેસમાં પ્રેરિત થઈ કોંગ્રેસમાં જોઈન્ટ થયા બધાને હું ખૂબ દિલથી આવગાડું છું

મારા જેવા જેવાજુ સેંકડો યુવાનો જે કોંગ્રેસથી પ્રભાવિત કરી ને એમને કોંગ્રેસની અંદર લાવી ને એના માટે હું સંપૂર્ણ રીતે દરેક રીતે હું તન મને તનથી મહેનત કરીશ અને આગામી ટાઈમની અંદર ભાજપ જે કોંગ્રેસને કોઈ બાજુથી કોમ્પિટિટર નથી સમજતી બરાબર એમને અમે એક હાસ્યામાં ઢકેલી દેવાની તૈયારી સાથે ઇન્શાલ્લા એટલી મહેનત કરીશું કે કોંગ્રેસ એ દરેક જગ્યા પર આગામી ઇલેક્શનમાં હોય કે દરેક ક્ષેત્રની અંદર દરેક મુદ્દાઓને ઉજાગર અમે લોકો કરીશું અને એના માટે અમે અને મળી આમ આદમી પાર્ટી ટીમના જે કંઈ સદસ્ય લોકો આજે અમારી સાથે કોંગ્રેસમાં ભેગા થયેલા છે હવે અમે ખભાથી ખભા મિલાવી અને કોંગ્રેસની રાહ પર એકદમથી આગળ વધીશું જય હિન્દ ભારત વાગા તાલુકા કોંગ્રેસ સમિતિ આયોજિત આજે એક પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો વોટ ગાડી ગાદી છોડ અને તમામ કાર્યકરોની ઉપસ્થિતિમાં કાર્યકરોને સમજ આપી કે રાહુલ ગાંધીજીનું આહવાન છે પ્રદેશ સમિતિની સૂચના છે જિલ્લા કોંગ્રેસ સમિતિની સૂચના છે કે વોટચોર ગાડી છોડ આજે ભાજપ વર્ષોથી ચોરી કરી કરીને વોટોની ચોરી કરીને ઇલેક્શનો જીતી રહેલા છે તેમની ચુંબેશ ચલાવીને દરેક પૂર્વ પરથી સો સો જણની સહી કરાવીને અમારા પ્રદેશ સમિતિને સુપ્રધ કરવાની છે અને જવાબદારી અમારા વાઘા તાલુકાના કોંગ્રેસ સમિતિના પ્રમુખને આજે સોંપવામાં આવેલી છે અને આના પહેલાં પણ ગામના અગિયાર અગિયાર મેન આગેવાનોની યાદી તૈયાર કરીને આપણે જિલ્લા કોંગ્રેસ સમિતિને પહોંચાડી પ્રદેશ સમિતિને પહોંચાડવાની હતી એ યાદી તૈયાર થઈ ગઈ છે અને આજે નવું વોટ જોર પ્રોગ્રામ કરી અને કાર્યકરોને સૂચના આપી આગેવાનોને સૂચના આપી અને કામે લગાડેલા છે સાથે સાથે મહત્વની આજે એક વાત કરું તો આમ આદમી પાર્ટીની અંદર જે સક્રિય જાવીદભાઈ મુનશી અમારા આજે એમની પૂરી ટીમ સાથે લગભગ સિત્તેર પંચોતેર લોકોની સાથે અને વરસાદી માહોલમાં લગભગ ચાલીસ ટકા લોકો જો આવી નથી શક્યા પણ નજીકના દિવસોમાં એ લોકોને પણ એમની સાથે લઈને કોંગ્રેસનો કેસ પહેરીને અને કોંગ્રેસમાં આજે એમનું મેં વેલકમ કરેલું છે સાથે સાથે બીજા જે આમ આદમી પાર્ટી એમના ખેસ પહેરાવેલા હતા એવા મુનેર ગામના બસીરભાઈ અને એમની ટીમ અને વિશિયાર ગામના ઉમરજીભાઈ એ પણ અમારી સાથે છે પણ આ વરસાદી માહોલના લીધે આવી નથી શક્યા પણ આવનાર દિવસોમાં પણ એ પણ કોંગ્રેસની વિચારધારામાં આવવાના છે મહત્વની વાત તો એ છે કે આમ આદમી પાર્ટીમાં બની બેઠેલા કેટલાક લોકો મુસ્લિમ કરીને સાંભે એસી ઓફિસમાં બેસીને મિટિંગ કરીને મેં ફાયદો કરાવવા માટે કામ કરી રહેલા છે ત્યારે મને ગર્વ છે કે સમાજ એકી અવાજે આ કોંગ્રેસની સાથે જોડાયેલો છે જોડાયેલો રહેવાનો છે